તમે યાર ચાલી ચાલીને છે ને મારા પગની છે ને આજે ઘૂંટી ઘૂંટી તોડી નાખી મારી યાર.
પણ મેં શું કર્યું એમાં?
શું તમે શું કર્યું હવે? તમે કેટલું ચલાવો છો યાર?
અરે પણ ચલાવ,
દિલ્હી જોયું છે મેં. હું કહું આમ ચાલો તો કે આમ જઈએ, હું કહું આમ જાઓ તો કે આમ જઈએ.
અરે પણ તમારે જો એક તો બસમાં સીધું બેસવું ન હોય, મેટ્રોમાં આવવું ન હોય, તમારે સીધી હોટલથી રિક્ષા પકડવી હોય તો એમ હાલે?
અરે પણ બરાબર છે, પણ ચાલવાનું કેટલું લાંબુ છે એ તો જુઓ ને.
હા, પણ એમાં એવું છે મિત્રો કે અમે હે ને ક્યારેક હોટલથી બહાર નીકળીએ, ક્યાંય જતા હોય ને, એટલે મેટ્રો પકડવી હોય ને તો મેટ્રો પકડવા માટે તમારે જાજુ પડતું હાલવું પડે. અને હાલીને તમારે મેટ્રો સ્ટેશન જવા માટે છે ને આખા બે ત્રણ બ્રિજ ક્રોસ કરવા પડે, અને બે ત્રણ બ્રિજ ક્રોસ કરો ને પછી તમારી મેટ્રો સ્ટેશન આવે. હવે એમાં હાલવામાં તકલીફ પડે જ પ્રણવભાઈને.
અરે શું તકલીફ પડે રાખી મારી આમ આમ ઢાંકણીઓ હલી ગઈ ગોઠણની યાર.
હવે જરાક બે કિલોમીટર હાલ્યા એમાં તમારી ધાક તો
બે કિલોમીટર બે કિલોમીટર કેટલું થાય ખબર પડે છે?
કેટલું થાય?
શું કેટલું થાય?
આપણે દોઢ કિલોમીટરથી વધારે હાલ્યા નથી આજ પ્રણવભાઈ.
શું દોઢ કિલોમીટરથી વધારે? આ આને કઈ ખબર નથી પડતી યાર.
પણ એમ નહીં, તને હાલવામાં કઈ તકલીફ પડી?
હવે
પડે જ ને, પગ દુખી ગયા મારાય આધ્યાને લઈને.
ઓ ઓ ભાઈ બેનને હે ને સીધા કોઈ પૂગી ન કે મિત્રો, હાલવાની તકલીફ છે અહીંયા અમારા ઘરમાં.
એક તો ચાલવાનું, ઓહો હતું.
હવે બહાર ફરવા નીકળ્યા હોય તમારે થોડાક પૈસા તો બચાવવા પડે કે નહીં? હવે તમારે રૂમ હોટલથી બહાર નીકળો ને રિક્ષા કરો એટલે એ સીધા પાંચસો રૂપિયા લઈ લે.
અરે એમ જ કે અહીંયા જ છે, અહીંયા જ છે, હોય ચાર કિલોમીટર દૂર.
પણ અહીંયા મેટ્રોમાં એક તો આપણે મેટ્રો છે બહુ જ ઇઝી અહીંયાની, આપણી લોકલ ટ્રેન જેવું જ છે મુંબઈની. પણ અહીંયા મેટ્રોમાં કેવું, તમે ત્રણ દાદરા નીચે ઉતરો, ચાર દાદરા ઉપર ચડો, બહાર નીકળવા માટે એન્ટ્રી એક્ઝિટ કરો ને સ્કેન કરો ને કાંઈક છે.
આ પણ સુવિધા આવી છે, હવે સુવિધામાં તમને તકલીફ છે બહુ કહેવાય.
શું સુવિધા આપી છે પણ તમે જુઓ તો ખરી, સાથે સામાન હોય, છોકરા હોય, એકલા એકલા હોય તો ઠીક છે.
હા, પણ બહાર ફરવા નીકળ્યા હોય ને આમ જ હોય,
હવે શું આમ જ હોય? હવે થોડી કન્વિનિયન્ટ હોવું જોઈએ થોડું યાર.
પણ પૈસા પૈસા બચાવવા હોય ને તો બધું કરવું પડે.
એમ પૈસા નો બચે આમ મગજ મારી આખું દિમાગનું આખું દહીં કરીને.
વાતું કરો હો તમે બે હવાર હવારમાં.
વાતુની વાત નથી ધવલ, તમે જરાક તો અમે એમ કહીએ કે અહીંયાથી અહીંયા લઈ લ્યો તો તમારે એ નથી કરવું, અહીંયા થોડુંક ચાલી લે પછી આપણે વયા જશું એમ હોય.
પણ એમ નહીં, બસો પાંચસો મીટર આગળ જાય અને મેટ્રો સ્ટેશન આવતું હોય તો મેટ્રોમાં ચડાય કે પછી પ્રાઇવેટ રિક્ષા કરાવાય? તમે કોમેન્ટ કરો જીને. હવે રિક્ષા કરીએ ને તો પાંચસો રૂપિયા એ લઈ લે, મેટ્રોમાં જાય ને તો ત્રીસ રૂપિયામાં પતી જાય. પણ પ્રણવભાઈને મેટ્રો કરવી ન હોય.
અરે આ જુઓ, આ આ આ કર્તવ્ય પથ છે. અહીંયાથી અમે ત્યાં સુધી ચાલીને ગયા, ત્યાં કે હવે તમે હજી ચાલો આમ, એટલે ચાલવાનું જ છે અમારે ત્યાં સુધી.
હા હા બર તો આમાં બીજું શું કરવાનું હોય?
શું બીજું શું કરવાનું છે?
આમાં આપણે અહીંયા ફરવા આવ્યા હોય તો પૈસા બચાવવાના હોય.
એ રીતના પૈસા થોડી બચે.
પૈસા બચાવો તો જ મજા આવે ભાઈ.
શું હવે એમાં આવે? આ પણ બોલે છે, આ અંકલ પણ, આ સર પણ બોલે છે કે ના બચાવાય.
અરે પૈસા દિલ્હીમાં આપણે ફરવા આવ્યા પ્રાચી, તો પૈસા બચાવશું નહીં ને તો આપણે એના ઘર જાય ઓસરી રહે મને એટલી.
એવું કાંઈ ન હોય, થોડાક તો આપણે વાપરવાના હોય કે ન હોય, ફરવા આવ્યા હોય તો. તમે તો ખાવાની ના પાડો, ખાવાનું એમ કે ભાત ખાઈ લઈએ આપણે, એમ વાતો કરે.
પણ એમ વાત નથી મિત્રો, થોડુંક હાલવું પડે. મારું કહેવું એમ છે કે હાલીએ ને તો શરીરને કષ્ટી પડે ને તો વાંધો ન આવે. આ તો સીધું રૂમમાંથી બેસીને રિક્ષામાં બેસીએ, રિક્ષામાં પાંચસો રૂપિયાનો ધુંબો, પાછા રિટર્નમાં રિક્ષામાં આવીએ એટલે બીજો પાંચસો રૂપિયાનો ધુંબો, આખા દીમાં તમારે બે હજાર તો રિક્ષામાં જ વયા જાય.
તો દિલ્હી ફરવું છે ને તો એમ જ ફરાય દિલ્હી.
હા, પણ તો મેટ્રોમાંય ફરી શકી ને આપણે.
મેટ્રો પણ લાંબુ કેટલું છે? તમે તમે તો ઓલા હોટલથી મેટ્રો જવામાં બી ચાલીને જાવ છું, એમ નહીં કે અહીંયાથી રિક્ષા કરી લઈએ ત્યાંથી મેટ્રો સુધી,
એ તો એમ જ હોય ને, પછી રિક્ષા કરીએ તો એ બીજા સો રૂપિયા લઈ લઈએ.
તો પણ સસ્તું તો પડે ને.
તમે થોડુંક હાલવાનું રાખો ભાઈ, મારી ભેગું આવવું હોય તો પ્રાચી આવું કરો માં તમે યાર.
શું હાલ?
તો તમે તમે બેસી જાઓ, જો બસ આવે જ ને એમાં બેસીને તમે ઘર ભેગા જુનાગઢ થઈ જાઓ, એટલે પછી આપણે થાય વાત પૂરી અહીંયા ને અમે બે આવીશું. મારી રીતે કાર્ડ આપીને જજો પણ અહીંયા.
હા તો ઈ, હા તો ઈ, હા ઈ કરો તમે બે. હવે ઈ બધી ઈ બાકી રહ્યું છે મિત્રો. હવે આમાં હાલવું તો પડે કે નહીં? તમે ખાલી કોમેન્ટ કરજો બહાર ફરવા આવ્યા હોય તો. બાકી વિડીયોને લાઈક અને શેર કરજો.